હેલો, નમસ્કાર મિત્રો, એકવાર ફરી આપનું સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ઓલ ઇન્ડિયા ભાગ ત્રણના કેટલાક આઈએમપી એમસીક્યુની ચર્ચા કરીશું, તો વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલા નંબરનો ક્વેશ્ચન છે કે કેવી રીતે જાણી શકાય બાળકનો જન્મ ક્યારે થશે? કે બાળકનો જન્મ ક્યારે થશે એ જાણવું હોય તો તેના માટે અંતિમ માસિકની તારીખ પ્લસ સાત દિવસ પ્લસ નવ મહિના, આ રીતે એનું સૂત્ર છે કે અંતિમ માસિકની તારીખ જે હોય એ પ્લસ તેની અંદર સાત દિવસ ઉમેરવાના, પ્લસ તેની અંદર નવ મહિના ઉમેરવાના, તો આપણને બાળકનો જન્મ ક્યારે થશે એની જાણકારી મળી શકે છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે કે અપગોરનો ખરો સ્કોર કેટલો હોવો જોઈએ? તો તેનો જવાબ આવે કે નવથી દસ એ અપગોરનો ખરો સ્કોર છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન કે સ્તન દ્વારા સો એમએલ દૂધથી કેટલી કેલરી અને પ્રોટીન મળે છે? કે સ્તનના સો એમએલ દૂધમાંથી આપણને સિત્તેર કેલરી અને એક પોઈન્ટ એક ગ્રામ પ્રોટીન મળે છે. ત્યારબાદ જોઈએ ચોથા નંબરનો પ્રશ્ન કે બાળકની માથા માથાથી પગ સુધીની લંબાઈ શેના વડે માપી શકાય છે? તો તેનો જવાબ આવે ઇન્ફેન્ટોમીટર વડે આપણે બાળકની લંબાઈ માપી શકીએ છીએ. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન કે શુક્રાણુનું જીવન કેટલા દિવસનું હોય છે? તો તેનો જવાબ આવે ત્રણ દિવસ. ત્યારબાદ છઠ્ઠા નંબરનો પ્રશ્ન કે વાસેક્ટોમી કરાવ્યા પછી કેટલી વાર વીર્યસ્ખલન કર્યા પછી પુરુષ વંધ્ય થાય છે? આ એક ઓપરેશન છે વાસેક્ટોમી, જે પુરુષોમાં કરવામાં આવે છે. તો કેટલી વાર આપણે વીર્યસ્ખલન કરીએ ત્યાર પછી પુરુષ વંધ્ય થાય છે? તો તેનો જવાબ આવે ત્રીસ વખત. ત્યારબાદ સાતમા નંબરનો પ્રશ્ન કે ટીબી એ કયા અંગને અસર કરી શકે નહીં? તો તેનો જવાબ આવે વાળ અને નખ. ત્યારબાદ આઠમા નંબરનો પ્રશ્ન કે ટ્રેકોમા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવે ઓગણીસો ને અડસઠની અંદર. ત્યારબાદ નવમા નંબરનો પ્રશ્ન કે આઈસીપીડીનું પૂરું નામ જણાવો. તો તેનો જવાબ આવે આઈ એટલે કે ઇન્ટરનેશનલ, સી એટલે કે કોન્ફરન્સ ઓન, પી એટલે કે પોપ્યુલેશન અને ડી એટલે કે ડેવલપમેન્ટ. તેનું પૂરું નામ થાય International Conference on Population and Development. ત્યારબાદ દસમા નંબરનો પ્રશ્ન જોઈએ તો કે રાષ્ટ્રીય પરિવાર કલ્યાણ કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ હતી? તો તેનો જવાબ આવે ઓગણીસો ને બાવન. ત્યારબાદ અગિયારમામાં કે ટીએફએનું પૂરું નામ જણાવો. તો તેનો જવાબ આવે ટાર્ગેટ ફ્રી એપ્રોચ, જે તેનું પૂરું નામ છે. ત્યારબાદ બારમા નંબરનો પ્રશ્ન કે એપિડેમિક ડિસીઝ એક્ટ ક્યારે આવ્યો? તો તેનો જવાબ આવે અઢારસો ને સત્તાણુંની અંદર એપિડેમિક ડિસીઝ એક્ટ આવ્યો હતો. ત્યારબાદ તેરમા નંબરનો પ્રશ્ન કે માહિતી માગવાનો કાયદો ક્યારે આવેલ છે? તો તેનો જવાબ આવે પંદર જૂન બે હજાર પાંચ, જેને આપણે આરટીઆઈ તરીકે પણ ઓળખીએ છીએ.
ચૌદમા નંબરનો પ્રશ્ન કે કંપનના કારણે શું થાય છે? જે વાઇબ્રેશન થાય છે તેના કારણે શું થાય છે? તો તેનો જવાબ આવે આંગળીઓ સફેદ થાય છે. પંદરમા નંબરનો પ્રશ્ન કે શેરડીના ભૂક્કા વડે કઈ બીમારી થાય છે? તો તેનો જવાબ આવે બેગાસોસિસ. ત્યારબાદ સોળમા નંબરનો પ્રશ્ન કે કપાસની ધૂળ વડે કઈ બીમારી થાય છે? તો તેનો જવાબ આવે બિસિનોસિસ. ત્યારબાદ સત્તરમા નંબરનો પ્રશ્ન કે સૂકું ઘાસ વડે કઈ બીમારી થાય છે? તો તેનો જવાબ આવે ફાર્મર્સ લંગ, જે સૂકું ઘાસ વડે થતી બીમારી છે. ત્યારબાદ અઢારમા નંબરનો પ્રશ્ન કે કર્મચારી રાજ્ય વીમા અધિનિયમ ક્યારે આવ્યો? તો તેનો જવાબ આવે ઓગણીસો ને અડતાલીસની અંદર. ત્યારબાદ ઓગણીસમા નંબરનો પ્રશ્ન કે પ્રથમ ભારતીય કારખાનું અધિનિયમ ક્યારે કાર્યરત થયું? તો તેનો જવાબ આવે અઢારસો ને એક્યાસીની અંદર. ત્યારબાદ વીસમા નંબરનો પ્રશ્ન કે રેડ ક્રોસ એ ખાલી જગ્યા, તો તેનો જવાબ આવે કે બિન રાજકીય, બિન સરકારી, આંતરરાષ્ટ્રીય માનવતાવાદી સંગઠન છે. ત્યારબાદ એકવીસમા નંબરનો પ્રશ્ન કે રોકફેલર ફાઉન્ડેશનની સ્થાપના કોણે કરી? તો તેનો જવાબ આવે આર જોન ડેમસન, જે ઓગણીસો ને તેરની અંદર કરવામાં આવી. ત્યારબાદ બાવીસમા નંબરનો પ્રશ્ન કે ફોર્ડ ફાઉન્ડેશનની શરૂઆત ક્યારે થઈ? તો તેનો જવાબ આવે ઓગણીસો ને છત્રીસની અંદર. ત્યારબાદ ત્રેવીસમા નંબરનો પ્રશ્ન કે આશાની ઉંમર કેટલી હોવી જોઈએ? તો તેનો જવાબ આવે વીસથી પિસ્તાલીસ વર્ષ. ત્યારબાદ ચોવીસમા નંબરનો પ્રશ્ન કે કેટલી વસ્તીએ એક આશા હોય છે? તો એક હજારની વસ્તીએ એક આશા હોય છે. ત્યારબાદ પચીસમા નંબરનો પ્રશ્ન કે આઈસીટીએસનું પૂરું નામ જણાવો. તો તેનો જવાબ આવે Integrated Counselling and Testing Centre. તો આ મિત્રો, તમે એકવાર બધા પ્રશ્નો જોઈ લેજો, કેમ કે આ અગાઉની એક્ઝામની અંદર વારંવાર પૂછાતા પ્રશ્નો છે, જે ઓલ ઇન્ડિયા ભાગ ત્રણની અંદરથી લેવામાં આવેલ છે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.